બટી, મારે ત્રણ ત્રણ પુત્ર છે પણ મારું ધ્યાન રાખતા નથી.
હા.
આ તો તું રાખે છે એટલે સારું છે. પચાસ વર્ષથી બારી છે. હું મરી દઈશ તારા આવશ્યક શિખર નહીં આવે. ફોન તો કરી આલ, વાત તો કરું હું. લાજો કે નહીં?
લાજો લાજો.
કરી કરી.
લો.
ચિયો છોકરો?
નાનો છોકરો, નાનો.
આજ તો કોઈ મજૂરી નહીં લઈ ગયું. હાલો, લ્યા પણ દાદા તમે શું આખો દાડો ફોન કરી કરી કરો? તમને ખબર તો છે મારે અહીં હજાર વયના કામ હોય છે. હું કઈ નથી કઈ તમારા પાસે બેઠો, હું હાથ સમુંદર પાર બેઠો છું. ફોન મેલો, મને ફોન નહીં કરવાનો આખો દાડો. ડોહો પણ લોહી પી ગયો છે, માણસ તો આખો રાખ્યો છે સેવા કરવા.
હાલો હાલો, આ બેટી લાગે ફોન તો કપી ગયો. મારું મરે મોઢું જોવા આવે એમ લાગતા નથી.
નાના ભાઈ, એવું નથી, તમારા પોતરા રહ્યા ને એ પૈસાના પૂજારી છે, એમને એમ નહીં આવે, એના માટે કાંઈક આઈડિયા કરવો પડશે.
તો હા, ચેવો બટી આઈડિયા?
એ તમ તાર તમે આરામ કરો, હું આઈડિયા કરું છું.
હા, પણ બા એ હવાર હવારના મંડી જ પડે છે. હા બોલો બા.
અલ્યા બા નહીં કમશો બોલો.
હા શું છે બોલ, ગાયો ગાય મારે કોમ છે.
અલ્યા બા શેલી તણી હશે કહું.
છેલ્લી ટણીએ છે એમ?
હોય.
હા તો એને પેલી ટણીએ લાય રા.
એટલે એ લુગડા હુકવવાની તણી નહીં, શેલી ઘડી હશે એમ કહું છું.
હા તો મરી જાય કેરોસીન નાખીને હળગાઈ નાખજે, મને શું લેવા ફોન કરે છે?
અલ્યા એમ વાત નથી, બા એમ કહે રહ્યા કે વકીલને બોલાય, મારે કે રસિયત કે લખાવી છે.
હા વસિયત લખાવવાનું કે હારા?
હોય.
આ તો ગોળો ને ગોફણ બધું જાય એમ છે. જો મારી વાત સાંભળ, તું બાનું ધ્યાન રાખજે અને મને જમીન બમીનનો કોઈ મોહ નથી, પણ બા હાટું મારે આવવું પડશે. રેડી?
હા પણ હટાવજો પાછા.
અરે હું નીકળ્યો, હાલ જ નીકળ્યો.
સારું સારું.
હા ઓલા બે ના નોમે લસી નાખે ની પેલા મારે પોકવું પડશે. પેલા નોનાને ફોન તો કરું પરો. હાલો, અલ્યા કઈ ભારતમાંથી સમાચાર આયા કે નહીં?
બોલ ભયા. હોવે કાશ્મીરમાં કે બરફ પડ્યો મોટા ને મોટા કાંગડા.
એટલે એની વાત નથી, આપણા ઘરની વાત છે.
અલ્યા હોવે બા કે ઠીક નથી.
એવું?
હોવે
હા તો તું ચાર નીકળે છે?
બસ આ નાઈ ધોઈને નીકળું તો તૈયાર થઈને.
હા તો ઓલા બીજાને તું ફોન કરજે પ્રો. રેડી?
એ હારું.
હારું એટલે મુય નીકળું રો.
એ નીકળ.
બા તો બા છે, હું એનો લાડકો છું.
આ તારી ના રોજ હજી જીવતા છે, તું નીકળ.
હારું લે, જવું પડશે.
લે હવે નાનાને ફોન કરું પૂરો. હલો, એટલે કઈ હમાસર આયા કે નહીં ઘરથી?
હા ઓય હમાસર તો આયા કે બા ખૂબ બીમાર છે.
તો તું નીકળ્યો કે હજી અહીંયા છો?
હું તો એરપોર્ટે ઊભો છું.
હારું હારું, તો હું એ પૈસા નીકળું રહો હવે.
હટાવજે હટાવજે.
એ હારું.
બાના પગમ પડવાનું થાય ને તો પગમ પગ એક કલાક ખોદો, પણ આ બે ના નામે તો જમીન ને થવા જો, મારા નામે જ કરીશ. મોટો થોડોક ઢાપુડો થાય, ઢાપા કરશે, પણ એનું તો નહીં હેડવા જેવું. હું હવે નીકળું હું.
હે બટી, આ મારા પુત્ર આવશે કે નહીં આવે?
હા બા. બા, તમારા પોતરા રહ્યા ને એ પૈસાના ભૂખ્યા છે.
હા, ઓય તેમ વિદેશમાં જતા રહ્યા છે.
હોય, અને મેં એવી લાલચ આલી છે ને હમણાં તૂટી જાય એમ આવશે.
સારું હેડ, માલિશ કરી બરાબરની.
લે ભાઈ ભાડું.
બા પણ છૂટા નહીં.
અરે વાપરને તું તાર મજા કરી, મારા ભાગમાં ખૂબ જમીન આવે હરી હો. પસા વરસની અંદર તો કેટલું બધું બદલાઈ જાય, પણ ના અમારે પૈસાની ભૂખ બદલાણી કે ના અમારું ઘર.
બા, તમારું પૂરું નામ બોલો.
મણાજી કનાજી લખો.
મણાજી કનાજી. લો, થઈ ગયું. અંગૂઠો મેલો, લાંબ મેલો.
લે વકીલ સાહેબ, હું શું કહું, આ બધું હું મરી જાઉં ને મૈણું થઈ જાય પછી તમે તાર કરજો.
રેડી, લ્યો. હા બા. હા, રેડી.
હા હા હા, એ રેડી, હું ભૂલી જઉં બોલ્યું.
બસ તમારા છોકરાને કહું એમ. રે રેડી રેડી.
પગ દાબીને
એ બા હજા ભેખાજી, અરે અરે અરે, હવારાનો નીકળ્યો છું, ચેટલું ઉતાવળું બલું નકાયું છે તારા પહોંચ્યો છું બા.
નાનકો આવ્યો,
હું નાનકો, હું સૌથી નાનો.
મને ખબર હતી નાનકો તો આવે પેલો.
મને હમાસર મળ્યા ને કે તબિયત ખૂબ બી ખરાબ છે, એટલે હું જેવો તૂટી જાય એમ આવ્યો છું.
ના ના, રેડી આવ્યો.
આ દાદો મરે એની પેલા બધું કબજે કરવું પડશે. મને ઓલા બે ઉપર ભરોસો નથી જરીએ.
હું તમારી ખૂબ સેવા કરીશ, હવે તમે કોઈ ચિંતા કરતા નહીં હો બા.
કઈ લાયો કે નહીં?
લાયો છું તમારા હારું કાજુ ને બદામ ને એવું બધું લાયો છું.
હા રેડી.
હા, અરે અરે
આમ જામ કેવા ઢાપા કરે છે દોઢ પગો.
હમરે હમરે મોટો મુબા
હે.
હરખો આવ્યો નાનકા.
લે, પગ દુખે છે એમ ને?
હા, ઓય જબર દુખેરા છે.
ચેમ ચેમ છે તબિયત રેડી છે ને? હે, હાસવો હાસવો, કોઈ નહીં થાય, હું આવી ગયો છું. તમે તમારે કોઈ ટેન્શન ના લેતા.
હા, વસેટ શું પણ હવ ની પેલો આવ્યો. અરે મારી મોર ના જાવ ને ઢાપા કરશે પરા.
તમારા હાટું હું બીડિયા લઈને આવ્યો છું વિદેશની.
શું મારવો વરો વિડિયો કોલ?
ના ના, તમને કોઈ ના થાય, મારી ઉંમર તમને લાગી જાય. ભગવાન ના પડતા, સમજ્યા?
હા રેડી.
રેડી રેડી. માથું દાબુ.
હા હા, ચાલશે હવે.
હે, ચાલશે ને?
કાળ મોઢો જો, કાળ મોઢો.
સાઈડ માં નથી ભયા.
હા હા હા, જમનો આવ્યો હરખા વસીટ આવ્યો.
બા ચમચમ છે. વસેટ વસેટ તબિયત ચમચમ છે.
આજે સેમ છે.
ના ના કશું નહીં થાય, તમે તાર ચિંતા ના કરશો, હું આવી ગયો છું. હે મારે તો બૈરા છોકરા બધા રોય હરા કે બા ને શું થયું શું થયું. મેં કીધું હું જોરો, તમે ચિંતા ના કરશો.
એ ખાતરો સાઈડમાં. બા, હું તમને કશું નહીં થવા દઉં, તમે તાર કોઈ જાતની ચિંતા ટેન્શન કરશો જ નહીં હો.
હા, આટલા દાડા અભલ નથી લીધી તો હવે તરશું.
અરે બા, તમે ટેન્શન ના લો, ઠેઠ અમદાવાદ તમને લઈ જઈશ દવાખાને. હું છે ને કનેડાથી તમારા હાટુ એક ઇન્જેક્શન લાવ્યો છું, તમારે છે ને પચાસ વર્ષ બીજા વધી જાય છે.
બા એટલા પૈસા કમાણો છો ને વિદેશમાં, પૈસાનો પાર જ નહીં. તમે તારે જેવડો બંગલો બનાવો હોય, તમારા દવાખાનું જેટલું થાય ને એટલું એમ હું ઊભા કરી.
લઈને આવ્યો છે.
ઓવા બધા લઈને આવ્યો, ખાતામાં જ પડ્યા.
બા, હું શું કહું છું, તમને કશું ના થાય ને તમારે ફોન થાય ને એટલે આખા ગામનો તમારો મારે રાખવો છે.
તમે રાગે રાગ તમે તમે ઉતરા મત કરો, તમે કોઈ ના થવું પડે.
એ ઉધરો ઉધરો ના ખાય છે મને, ઉધરો ખાય છે ને મને કાંક થાય છે.
શું કર્યું પછી? પછી એટલું કઈ રીતનું છે?
ઈ લખાયું વકીલ સાહેબ પાસે.
શેના ડોબે લખાયું?
ઈ કે હું મરી ગયા પછી વકીલ સાહેબને કીધું છે.
હે
જો અમે પૈસા હાટું નથી આયા, મને કોઈ એવો મોહ નથી, આ તો બા હાટું આયા તો અમે.
ઓય એ ઈ પરપટીને કશું ના થવું જોઈએ ને હું તો સૌથી નાનો છું પાછો એમાંય.
એટલે વકીલને લખાયું કે મારા મર્યા પછી મારા ત્રણ છોકરાને કે જાણ કરજે એવું કીધું છે બાય.
હે
હોય.
એના નામે લખાયું છે,
એ તો બાએ કહેવાય ના પાડી છે.
મને ભરોસો છે મારા નામે જ લખાયું છે.
ખાજી હું ભણેલ છું, તું નહીં ભણેલ. વકીલ સાહેબ, હું શું કહું છું, જે વસિયત આપણે લખાઈ કે ને એમાં શું કીધું છે બાએ?
હા હા, એ તો બાએ લખાય છે ને, બાએ શોખ કરશે કે હું મર્યા પછી મારા છોકરાને કહેવાનું ત્યાં ઘડી મારી ફાઇલ બહાર આવી જ ના પડે.
હે
હોય ના પડે શોખીમાં ધોકા જેવી.
સારું, હું શું કહું છું, પાંચ પચીસ ખર્ચો થાય હું બેઠો પાછો.
હા ના ભાઈ, હું ઈમાનદાર સરકારી વકીલ છું, મારથી એવું ના થાય.
હમ
ના.
સાહેબ આ બાજુ આવજો. તું પૈસા હાટુ આવ્યો, મને બધી ખબર છે. રડ્યા જમીન ને બમીન હડફી લેવું તમારે.
હવે તું સાનો માનો રે, મોટો છો એટલે શું જેમ આવે એમ બોલે છે. સૌથી નાનો હું છું, લાડકવાયો હું વાત કરે.
શેના લાડક વાયો? કોઈ દાડો હમાસા લીધા છે?
પૂછ
ફોન કરું હોજ પડે બાને હું.
પૂછ બાને, હું દાડામાં ત્રણ વાર ફોન કરું છું. ઓય
હવે તમે બે સાનારો, તમે બે તો પેલા દાંત રહે, હું તો બા ની પાંચ વર્ષ સેવા કરીને પછી બારી જો.
હવે એની વાત તું જવા દે, બાને બાયડી હેરાન ના કરે, એના હાટું તો મેં લગ્ન નથી કર્યા. હું
હવે કાળ મોટા સાનો રે, તને કોઈ છોડી નથી આલી એમ કે.
અલ્યા ખાજે બા, તમે માદા પડ્યા હમાસર મળતા પહેલા હવની પેલ ધોડી નહીં કોણ પહોંચ્યું, તાર પાસે કઈ વાત
હા, પેલો નાનકો આવ્યો.
એટલે હવે જરીક જેટલું મારું શું છે વળી, ઉપર મારે પાયલોટ હારે ડખો થઈ ગયો ને તો એણે બ્રેક મારી, વિમાન આવ્યું હડુપદી નેસું, એ તો સારું કર્યું ઉપર જાતું રહ્યું.
કરો છો? એટલે આ થોડા ખારું રહી ગયું ને દુર્ઘટનામાં આનું તો જતું રત.
વાંધો થઈ ગયો તો સારું હતું.
હા
હે હું શું કહું, વકીલના નાતે એક વાત કહું, બાની સેવા કરવા આવ્યા છો ભાગ પાડવા આયા?
તમારે તો મારી જ નાખવા છે. હા કોને? ના ના, મને કોઈ મોહ નથી, મન તો દરિયે નથી, આ બેન હશે મોહ. હું તો બાની સેવા કરવા આવ્યો છું.
હું તો
ઠીક
પણ આયા તાને તમે તમે ઝઘડો કરી રહ્યા છો
ઝઘડો ચા કરો છો, ખાલી વાતચીત કરો છો.
અલ્યા સાહેબ, અમે તો વિદેશ જાસા, અમારે પૈસો ટકો ખૂબ છે, પગારે અમારે પાંચ પાંચ લાખ છે, અમારે પૈસાનો બહુ નહીં, પણ અમારે બાને હભાળવા પડે હવે ઘંટે ઘંટ. પણ અમે છોકરા ના હભાળત કોણ હભાળે?
એવું છે એમ ને? થોડીક મારી ફી બાકી છે, હાલો રે.
શાંતિ શાંતિ, હાવ સારું થઈ જશે, શાંતિ રાખો.
આ મોટો માર ભાઈ બોલાવે સાહેબ.
હા,
ફી થોડીક મારી બાકી હતી.
ઠીક, તો તમને મળી જાય છે બધું, પણ આમાં પછી જોજો પાછું આડાવળું કઈ ના થાય.
એવું ખોટું મારથી નહીં થાય, હું સરકારી વકીલ છું.
એમ ને?
હોવે,
મને ઓલા કાળા મોઢા ઉપર ભરોસો નથી.
હું જો મારે એક બીજો કેસ છે એટલે.
એમ ને?
હો હા.
સારું, વાંધો નહીં.
બા કાંઈ ખાવું છે?
લાવો બનાવી લાવો કાક હેડો શીસડી રાંધો.
શું બનાવી લાવું? સારું, હું રાંધતા હું શીસડી હો.
બા, હું એને પટણી મરસા બનાવીને ખવડાવું તમને.
હાલે
એટલે કાળું તું શીસડી રાંધતા ને હું એકલો જતો રહ્યો ને તો હમણાં બે લોસા મારીશ પર.
હા સારું, તો હું જ કરીને ખવડાવું છું.
જા આ જા જા, માર
જો પૈસા આલો તને કઈ મફત નથી રહેતો.
માર ભાગની બનાવજે.
હેડો સાઈડમાં આવો, વાત કરવી છે.
હે
તમે આરામ કરો, તમને કઈ નહીં થાય હો. હા, હું શું કહું છું, તમને શું લાગે ક્યાંના નામે કર્યું હશે?
હા, હું નાનો છું તો મારા નામે જ કરે ને, એમ તો મને બા ઉપર પૂરો ભરોસો પાછો.
તમે ખોટી વ્યામમાં ના રહેશો. તમે તો વિદેશ વહેલા હાર દાતા રહેતા ને બાની હું દસ વર્ષ સેવા કરીને પસંદ આવ્યો તો બારી.
તો વળી શું થઈ ગયું? એમ થોડું કઈ નામે કરશે બરો.
માર વાત થઈ જી કાળું થી મારા નામે જ છે ભાઈ. હા સાંભળો, તમને નિરાશ નહીં કરું, તમને થોડું થોડું બે ના લઈશ.
હવે શું વાત કરે, વકીલ જ મેં મેલ્યા તને હોય જ ને.
હે તો તમે બે તો જીવતે જીવ મારી આશમ થોડી લાશી.
પણ અત્યારે મારો હગો ચા થાય છે કે ચો કોઈ કહેવાની જ ના પાડે છે ને.
હે તું તો પોટા હમોય થયો છે બહાર જઈને,
ખાધે પીધે શું કીધું? એમ તો
કોઈક હારી કંપનીમાં લાગે કામ કરતો લાગે.
કંપનીનું નામ નથી લેવું. તું શું કરે
હું તો ટેક્સી ચલાવતો.
એમ?
હમ
અને લાયસન્સનો કઈ રીતે મેળ કર્યો?
લાયસન્સમાં તો કેવું છે ખબર, એ અમારા પાડોશમાં એક ભૂટો છે ને, એના નામે હું ગાડી હાંકું છું અને મોન ભૂટો બી એક જેવા જ લાગે છે, એને જ હું અહીં મેલતો જ, પણ મેં તમે બે અડા નહીં આલો એટલે હું આવ્યો.
હા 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 હા. અને તો શું કરે તને તો?
ધંધો તો મારે સારો, પૈસા સારા વધે,
એમ શું કરે?
રેડી મસ્ત છે.
એમ શું કરે એ તો કે?
ફૂલોનો બગીચો છે ને એમાં હોર રાખું.
ઓ રેડી રેડી.
હમ
ચારેક ચારેક ઓલા બંગલા સણતા હોય ને એ પાણી એ છાંટવા જાતો રહું.
ઓહો,
તો તો મારા ઘોડે જ છે તારે.
ચમ
તો હું ગાડી હાંકતા હાંકતા તો મારે ઓલે દરિયા કિનારા કરીને રહું છું ને, તો ચારેક ઓલે હોડકન બોટ ને હાંકવાનું હોય ને તો ડ્રાઈવરો ઘણા ખરા બધા લોકાસર ને કોઈ બોલાવણ નહીં દાતર ને, તો બસ હું હાંકું છું ને એમાં સારા પૈસા મળે મને.
હું તો નવરો બેસતો જ નહીં.
ના રેડી રેડી, સારું.
તું શું કરે?
મારે તો કઈ નહીં, હવે કેવું એવું નથી.
એટલે વિદેશમાં રહીને કાંઈ ના કરે, કાંક તો કરતો હશે ને પોડા.
એટલે હું આમ કોન્ટ્રાક્ટરનું કરું છું.
હે તારું
હોય, સંડાસ બાથરૂમ સાફ કરવાનો કોન્ટ્રાક્ટ રાખું.
હમ ઈર્યું કરે એમ ને,
હોય, બોળો રૂપિયો એમાં
એટલે આમ આમ
બરાબર.
ડોલરમાં હાલે પૈસા.
એટલે મહિને પગાર થતો હશે ને,
ના લઈ તો રેડી,
હે ના ના, હોજ પડે હિસાબ.
મહિને પગાર થતો હશે ને શેટા સાથ
એના કરતા ભાભરમાં આવતો ને ત્રણ રસ્તે જાહેર શૌચાલયમાં અહીંયા બેસજી.
ના હોય, અમારે કોન્ટ્રાક્ટમાં સારું હેડે છે. મારે નેસે એસી છોકરા કામ કરે હોય, સમજો.
હા એમ જબર કહેવાય. હમ
મારે કોઈ બીજો સાઈડ બિઝનેસ નહીં.
પણ હે આજ બેન તમને જોયા ને તે મને એમ હતું કે મોદ આપણું બધું હાસ બેઠો, પણ તમને બેન જોયો ને તે મને આમ ગદગદ છાતી ફાટી જાય એમ થાય.
હમ હમ પણ શું કરવું, પાપી પેટ માટે કરવું પડે.
કરું. અને
એમને આટલા વિદેશમાં આપણે પચાસ વર્ષથી રહ્યા છે ને,
હા
હા
કલ્ચર નહીં બદલ્યું આપણે.
ઈનું ઈ એમ હું શું કહું,
હા
હા, એસી
તાર નેસે કેટલા કામ કરે?
ઈ એસી એસી ઘેર હાજર હોય તો પછી તારે.
તો એ તો મંડી પડું મુએ.
તું તારે
હા
હમ
ના પહોંચી વળે વસેટિયાને ફોન કરવાનો.
આબુ છે તો
ના ના, મારે પછી આખો બે બગીચા છે મારા મસ્તક.
ના રેડી રેડી.
બગીચા સોખા રાખજે પાછા, તો કોયલું આંટા મારશે.
સોખો ના રાખું પગારે ન ચાલતા, હળી આવે મન તો.
ના રેડી રેડી.
એ આયો બા, બાર કંક થાય.